ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજે હું તમને સુંદર ધારી પાસે આવેલું હિંગળાજ ધામના દર્શન કરાવું છું. ત્યાં સુંદર દ્વાદશ જ્યોતિર્લિંગ એટલે કે 12 જ્યોતિર્લિંગનું શિવાલય છે. સુંદર એવું શિવાલય છે, તેના પણ તમને દર્શન કરાવું અને સાથે હિંગળાજ માતાજીના પણ દર્શન કરાવું. માતાજીનું સુંદર મંદિર છે, તો ધ્યાનથી વિડીયો જોજો. હર હર મહાદેવ. શિવ ભક્તો, શિવ ભક્તો, અત્યારે હું ફૂલ ફેમિલી સાથે ફરવા નીકળી ગયો છું, કારણ કે આજે બેસતા વર્ષ પછી 4-5 દિવસની રજા છે, એટલે અત્યારે હું જઈ રહ્યો છું સુંદર હિંગળાજ માતાજીના મંદિરે. અહીં તમે જોઈ શકો છો કે સુંદર જંગલ છે, જંગલનું સુંદર વાતાવરણ છે અને એમ કહેવાય કે ડામરનો રસ્તો પણ નથી, ગાડા કેડો હોય તેવું સુંદર વાતાવરણ છે અને સુંદર રસ્તો છે, તેમાંથી અમે પસાર થઈ રહ્યા છીએ. અહીંથી આ રસ્તાનું લોકેશન તમને કહું તો ધારી પાસે આવેલું છે, જે ગળધરા ખોડીયાર માતાજીનું મંદિર છે તેની બાજુમાં જ આ હિંગળાજ માતાજીનું મંદિર છે. સુંદર ડુંગરા ઉપર દેવસ્થાન છે, જ્યાં દ્વાદશ જ્યોતિર્લિંગના મંદિર છે, એટલે કે 12 જ્યોતિર્લિંગનું સુંદર શિવાલય છે અને સાથે સાથે એમ કહેવાય કે હિંગળાજ માતાજીનું ડુંગરા ઉપર સુંદર મંદિર છે. અહીં ઘણા લોકોને સિંહના દર્શન પણ થાય છે અને દીપડા પણ અહીં જોવા મળે છે, એટલે સાવચેતીથી અહીં જવું જોઈએ. અંદર તમે જોઈ શકો છો કે ડુંગરા ઉપર દૂર દૂર, અહીં તમે વિડીયોમાં જોઈ શકો છો, દૂર દૂર માતાજીનું મંદિર તમને નજરે દેખાશે. શિવભક્તો, અહીં વન્ય જીવો પણ ખૂબ જોવા મળે છે, જેમ કે સિંહ, વાઘ, તો મેં તમને વાત કરી તેવી રીતે હરણ પણ અહીં તમને જોવા મળે છે. સુંદર હરણના ટોળા પણ અહીં અમને જોવા મળ્યા હતા. ચલાલાથી ધારીનો મેઇન રોડ છે, ત્યાં હિંગળાજ માતાજીનું મંદિરનું સુંદર બોર્ડ મૂકેલું છે. ત્યાંથી અંદર જવાનું હોય છે. 4થી 5 કિલોમીટર આપણે અંદર જઈએ એટલે ત્યાં સુંદર ડુંગરા ઉપર જ, રોડેથી સુંદર ડુંગરા ઉપર હિંગળાજ માતાજીનું મંદિર દેખાય છે. ત્યાં જઈ અને હું તમને સુંદર એવું શિવાલય અને હિંગળાજ માતાજીના મંદિરના દર્શન કરાવીશ, તો ધ્યાનથી વિડીયો જોજો અને દર્શન કરી અને પોતાને પાવન કરજો, પોતાની આંખોને પવિત્ર કરજો. ભક્તો, તમને અહીં સુંદર નીરવ શાંતિનો અનુભવ થશે. જ્યારે તમે અહીં આવશો, ફેમિલી સાથે આવશો, તો તમને સુંદર અનુભૂતિ થશે, એક નેચરલ વાતાવરણની અનુભૂતિ થશે. તમે અહીં જમવાનું પણ લાવી શકો છો અને વન ભોજન પણ કરી શકો છો. શિવભક્તો, તો અહીં આવી ગયું છે સુંદર દ્વાદશ જ્યોતિર્લિંગનું મંદિર, જે તમે અત્યારે મોબાઈલમાં જોઈ શકો છો. દ્વાદશ જ્યોતિર્લિંગ મંદિર. શિવભક્તો, એક ખૂબ જ સુંદર બારે બાર જ્યોતિર્લિંગ છે. જેવી રીતે 12 જ્યોતિર્લિંગ કંડારેલા છે તેવું સુંદર અહીં તમને જોવા મળશે. કુદરતના ખોળે તમે બેઠા હોય ને જેવી તમને નીરવ શાંતિ અનુભવાય તેવી તમને અહીં શાંતિ અનુભવ થાય છે. એકદમ સુંદર લીલુંછમ વાતાવરણ, એમ કહેવાય કે આ સિટીનો શોર બકોર હોય તેનાથી તમારે દૂર જવું હોય અને મનને એમ કે હૃદયને શાંતિ જોતી હોય, આપણી કાયાને શાંતિ જોતી હોય, તો આવા દેવસ્થાને આપણે જવું જોઈએ. જ્યારે જ્યારે આપણને રજા મળે ત્યારે ગીર્દીથી બચવા માટે જો તમારે આવવું હોય તો અહીં આવવું જોઈએ, તો તમને ખૂબ મજા આવે છે. અમુક અમુક જે એમ કહેવાય કે પોપ્યુલર દેવસ્થાનો હોય છે ત્યાં તમને ખૂબ ગીર્દી જોવા મળે છે. માનો કે તમે ગળધરા જાઓ તો તમને ખૂબ ગીર્દી જોવા મળે છે, પણ તેની બાજુમાં જ આ હિંગળાજ ધામ છે, તો અહીં તમે આવો તો તમને ખૂબ મજા આવશે. તો ભક્તો, પહેલાં હું બોલી જાઉં 12 જ્યોતિર્લિંગના નામ. ફેમિલી સાથે હું 12 જ્યોતિર્લિંગના નામ બોલીશ, તમે ધ્યાનથી સાંભળજો અને ત્યાર પછી હું તમને સુંદર બારે 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવીશ. શ્રી સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યા મહાકાલમ ઓમકારમ મમલેશ્વરમ પરલ્યા વૈજનાથમ ચ ડાકિન્યા ભીમશંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દ્વારકાવને વારાણસ્યા તુ વિશ્વેશ્વમ ત્રંબકમ ગોમતી તટે હિમાલયે તુ કેદારમ ઘૃષ્ણેશ્વર ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નર સત્વજન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. ઓમ નમઃ પાર્વતીપતે હર હર મહાદેવ હર. સોમનાથ મહાદેવની જય. તો શિવ ભક્તો, આ છે દ્વાદશ જ્યોતિર્લિંગ મંદિર, જ્યાં તમે જોઈ શકો છો બારે બાર જ્યોતિર્લિંગ. તમે સૌરાષ્ટ્ર સોમનાથ, શ્રીશૈલે મલ્લિકાર્જુનમ, ઉજ્જૈનિયા મહાકાલ, ઓમકાર મમલેશ્વરમ, પરલ્યા બૈજનાથમ ચ ડાકિન્યા ભીમશંકરમ, સેતુબંધે તુ રામેશમ નાગેશમ દ્વારકાવને, વારાણસ્યા તુ વિશ્વેશ્વમ ત્રંબકમ ગોમતી તટે, હિમાલય તુ કેદારમ ઘૃષ્ણેશ ચ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પઠેન્નર સત્વજન્મકૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. શિવભક્તો, આ મંદિરની અંદર બારે બાર જ્યોતિર્લિંગ છે. એમ કહેવાય કે સમૂહમાં તમે આવી અને બારે બાર જ્યોતિર્લિંગની પૂજા કરી શકો છો અને બારે બાર જ્યોતિર્લિંગમાં જેટલું પુણ્ય મળે તેટલું પુણ્ય તમે પ્રાપ્ત કરી શકો છો. અને શિવ ભક્તો, હવે તમે જોઈ શકો છો આ ડુંગરા ઉપરનું મંદિર છે, જે હિંગળાજ માતાજીનું મંદિર છે. સુંદર એવું લોકેશન છે, એમ કહેવાય કે ખૂબ અધર છે. એમ કહેવાય કે મારા ખ્યાલ મુજબ 200થી 250 પગથિયા હશે. ત્યાં સુંદર ડુંગરા ઉપર આ હિંગળાજ માતાજીનું મંદિર છે. સુંદર એવું કે નવું નિર્માણ કરેલું મંદિર છે, જેના તમે સુંદર દર્શન કરી શકો છો. આ માતાજીની મૂર્તિ છે, માતાજીની સુંદર એવી મૂર્તિ છે, સુંદર શણગાર છે, જેના તમે દર્શન કરી અને માં હિંગળાજમાં એવું કોમેન્ટમાં લખજો, જેથી કરી અને એમ કહેવાય કે મારી મહેનત થોડોક રંગ આવે. જય હિંગળાજમાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. માતાજીના દર્શન કર્યા પછી મેં બે શ્રીફળ વધી રહ્યા, સુંદર એમ કહેવાય કે પાણી કાઢી અને બાળકોને પીવડાવ્યું અને માતાજીને એમ કહેવાય નાળિયેર અર્પણ કર્યું. આપણે જ્યારે પણ દેવસ્થાને જઈએ, કોઈ દેવી દેવતાના મંદિરે જાય, ત્યારે આપણે શ્રીફળ વધેરવું જોઈએ. જોકે અત્યારના લોકો ખૂબ ઓછા વધેરે છે, પણ એમ કહેવાય કે હજી પણ આપણે આ પરંપરા છે તે આપણે એમ કે યથાવત રાખવી જોઈએ અને માતાજીને આપણે શ્રીફળ વધેરવું જોઈએ. ફાઇનલી અમે શ્રીફળ વધેરી દર્શન કરી અને હવે અમે નીચે પગથિયા ઉતરી રહ્યા છે. તમે જોઈ શકો છો સુંદર એવો નજારો છે. અહીંથી તે પગથિયા ઉતરવામાં પણ ધ્યાન રાખવું પડે એવું છે, કારણ કે એકદમ એમ કહેવાય કે ઢાળમાં ડુંગરો ખૂબ જ જોરદાર છે, જેમાં જો પડ્યા તો એમ કહેવાય કે આપણા હાથ પગ ભાંગી જાય. એટલે ખાસ કરી અને ઉતરવામાં પણ આપણે ધ્યાન રાખવું જોઈએ. સુંદર એમ કહેવાય લીલુંછમ વાતાવરણ. હિંગળાજ માતાજીના દર્શન કર્યા પછી હવે અમે નીકળી ગયા ખોડીયાર માતાજીના દર્શન કરવા. ગળધરા ખોડીયાર માતાજીના મંદિરના દર્શન કરવા. તમે જોઈ શકો છો કેટલું બધું પાણી ડેમમાં ભરેલું છે. અહીં અમને ખૂબ ટ્રાફિક નડ્યું શિવભક્તો, ખૂબ ટ્રાફિક હતો આ દિવસે. ફાઇનલી હવે અમે આ ટ્રાફિકને પાર કરી અને મુખ્ય મંદિર ગળધરા ખોડીયાર માતાજીના મુખ્ય મંદિરે પહોંચી ગયા છીએ અને હવે અમે કરશું માતાજીના દર્શન.